નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસ, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. બીજી એક વસ્તુ એ છે કે આપણે ગઈકાલે એક સર્વેનો વિડીયો નાખેલો છે. એની અંદર આપણે ધાણા, જીરું, કોઈ પણ શિયાળુ પાક હોય, રાયડો હોય, ડુંગળી, લસણ, કોઈ પણ શિયાળુ પાક હોય એમાં એકસો એક ટકા ઉપયોગ આવે એવી વસ્તુનો એક વિડીયો આપેલો છે. શું વસ્તુ છે, શું છે બધી પોઝિશન, એ તમને વિડીયોમાંથી માહિતી મળી જશે અને હું તમને ગેરંટી આપું છું કે એ તમને ઉપયોગી થશે, થશે ને થશે. એટલે આ વિડીયો પૂરો થાય ત્યાં તમને એ વિડીયો જોવા મળી જશે. જરૂરથી એક વખત એ વિડીયો જોઈ લેજો અને ઘણી બધી ઉપયોગી આવે એવી માહિતી તમને એમાંથી મળશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે નવસો રૂપિયાથી ઊંચો ભાવ એક હજાર પંચ્યાસી રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો પાંચસો તેરથી પાંચસો બાસઠ. કાળા તલ આજે અઠ્યાવીસો અગિયારથી બત્રીસો સાઠ રૂપિયા. મગ ચૌદસો પચાસથી એકવીસો નેવ્યાસી. સોયાબીનની વાત કરવામાં આવે તો નવસો દસથી નવસો છેતાલીસ. ચોળીની વાત કરીએ તો સત્યાવીસો પાંચ રૂપિયાથી તેત્રીસો તેત્રીસ રૂપિયા. પીળા ચણા આજે નવસો પચાસથી અગિયારસો ત્રીસ રૂપિયા. સફેદ ચણા અઢારસોથી સત્યાવીસો ચુમ્માલીસ. મેથી આજે નવસો પચાસથી બારસો ચાલીસ રૂપિયા. રચકાનું બીજ એકત્રીસોથી સાડત્રીસો પચીસ રૂપિયા. એ જ રીતે આગળ વાત કરવામાં આવે બાજરીની તો આજે ત્રણસો પંચાણુંથી પાંચસો ત્રેવીસ રૂપિયા. તુવેર પંદરસો સાઠથી એકવીસો છાસઠ. રાયડો નવસો ત્રીસથી એક હજાર પાંચ રૂપિયા. વટાણા એક હજારથી બારસો એંસી. દેશી વાલ બારસોથી અઢારસો રૂપિયા. એરંડો આજે અગિયારસોથી અગિયારસો પાંત્રીસ. આગળ વાત કરવામાં આવે રાઈની આજે તો અગિયારસો પંચાવનથી તેરસો પાસઠ રૂપિયા. અજમો ઓગણીસોથી ઓગણીસો દસ રૂપિયા. વરિયાળી બારસોથી સત્તરસો રૂપિયા. કલંજીની જો વાત કરીએ તો એકત્રીસો નવ્વાણુંથી એકત્રીસો નવ્વાણું. એ જ રીતે રાજકોટમાં આગળ વાત કરવામાં આવે હવે ડુંગળીની તો એકસો દસ રૂપિયાથી ચારસો ચાલીસ રૂપિયા. લસણ ત્રેવીસોથી પાંત્રીસો એકાવન. અડદ આજે પંદરસો પચાસથી અઢારસો સાઠ રૂપિયા. ધાણા અગિયારસો અગિયારથી ચૌદસો પચાસ. ધાણીની વાત કરીએ તો તેરસો પચાસથી પંદરસો ચોર્યાસી. તલ આજે છવ્વીસો નેવુંથી એકત્રીસો પચાસ રૂપિયા. ઝીણી મગફળી અગિયારસો વીસથી તેરસો પચીસ. જાડી મગફળી અગિયારસો પંદરથી ચૌદસો ચાલીસ રૂપિયા.
કપાસ અગિયારસો નેવુંથી ચૌદસો નેવું. એ જ રીતે આગળ જીરાની જો આજે વાત કરવામાં આવે સોમવારે રાજકોટમાં તો છ હજાર પાંચસો રૂપિયાથી સાત હજાર પાંચસો પચાસ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સો સો ટકા સાચા bajar bhav. જે વસ્તુની હું તમને વાત કરી રહ્યો હતો, નવા સર્વેની વાત કરતો હતો, જે ગઈકાલે વિડીયો આપેલો છે એની વાત કરતો હતો, એ વિડીયો તમને અત્યારે અહીં દેખાય છે. એના ઉપર ક્લિક કરી અને જરૂરથી એ વિડીયો જોઈ લેજો. જરૂરથી તમને એમાં એકસો અને એક ટકા ઉપયોગી માહિતી મળશે, મળશે અને મળશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.